સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં EWS આવાસો ગરીબો તથા મધ્યમ વર્ગના લોકો માટે બનાવવામાં આવે છે, જેમાં કતારગામ સ્થિત EWS આવાસમાં રસોડાનું પ્લેટફોર્મ પણ પાલિકાના બિલ્ડર દ્વારા બનાવવામાં આવ્યું નથી તથા પ્લાસ્ટિકમાં ગાબડિયા પડ્યા છે, દિવાલોમાં તિરાડો પડી છે, સોસાયટીમાં ગાર્ડન, રસ્તા પરના બ્લોક વગેરે કશું બનાવવામાં આવ્યું નથી અને બિલ્ડર કામ અડધું મૂકી ભાગી ગયો છે. વારંવારની કતારગામ ઝોન અને મુગલસરા ખાતે રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. ધાબામાં ટાઇલ્સનો પ્લાન બતાવીને માત્ર સિમેન્ટ ચોપડી દેવામાં આવી છે. બીજા અને ત્રીજા માળના ધાબામાં પણ વગર વરસાદે પાણી ટપકી રહ્યું છે. વારંવારનો વિરોધ છતાં પગલાં ન લેવાય તો રહીશો રેલી તથા હડતાલ જેવા પગલાં ચીમકી પણ આપી રહ્યા છે.
પ્રોબ્લેમ તો મોટા મોટો પ્રોબ્લેમ એ જ કે અહીંયા મોટા મોટો કરોડોનું ભ્રષ્ટાચાર થયો છે. અહીંયા નહીં, સુરતમાં જેટલા એ મુખ્યમંત્રી આવાસ બન્યા છે ને બધામાં જ કરપ્શન છે ને હું સાબિત કરી આપું. જો હું સાબિત નહીં કરી આપું તો મને જે સજા આપવી હોય એ સજા આપો અથવા કરપ્શન અધિકારીઓને ડિસમિસ કરો.
કઈ રીતની તમે ફરિયાદ કરેલી છે આ વિશે?
ફરિયાદ કમિશનર સાહેબને 4 વાર રૂબરૂ મુલાકાત કરી, 6થી 8 અરજીઓ કરી, મુખ્યમંત્રીને 4 વાર અરજી કરી, વડાપ્રધાનશ્રીને 2 વાર કરી, મુખ્યમંત્રીશ્રીને નીતિન પટેલને તો ફોન કર્યા પણ ફોન પર વાત સાંભળીને ફોન કાપી નાખે છે. એમને રૂબરૂ ફોન પણ કર્યા જ હું એ.
કઈ રીતના ભ્રષ્ટાચાર?
પહેલી વાત તો દસ્તાવેજમાં બી બતાવેલું છે કે પ્લેટફોર્મને રસોડું બનાવી આપવાનું છે. મોટો મોટો ભ્રષ્ટાચાર એ જ કે રસોડું નથી બનાવી આપ્યું. ને જે કમિશનરના ડેપ્યુટી કમિશનર છે કેતન પટેલ, એવું કંઈ દસ્તાવેજમાં અમારાથી ભૂલ થઈ ગઈ છે, આ પ્રોબ્લેમ તમારો એકલાનો છે કે બધાનો છે? મેં કીધું બધાનો પ્રોબ્લેમ છે. કે તમારો એકલાનો પ્રોબ્લેમ હોય તો એ દસ્તાવેજ લાવો, તમારે 2 કાગળ અમે બદલી આપીએ. દસ્તાવેજ બદલવો હોય તો મારો હું લેવા બદલો? બધા જ EWS આવે છે ને બધા LIG વાળાનો બદલાવો ને. ને જો દસ્તાવેજ જ બદલવો હોય તો બધાને ગુજરાતીમાં દસ્તાવેજ આપો ને પેપરમાં જાહેરાત આપો કે દસ્તાવેજમાં અમારાથી ભૂલ થઈ છે, બધા દસ્તાવેજો જમા કરાવો ને અમે નવા બનાવીને આપીએ છીએ. ને જે ખર્ચો છે તે બી મ્યુનિસિપાલિટી ભોગવે, આમ જનતાની ભોગવે.
તમારી માંગ આગળ નહીં સંતોષાય તો તમે શું કરશો?
અમે બધું જ કરવા, હું પોતે અનશન પર ઉતરવા તૈયાર છું બીજા માટે. પણ અમારા માટે જો અમને તો આ અમારા સુમન કુંજના તો બધા સાથે છે, પણ હું તમારી ચેનલ પર એટલું જાઉં, જેટલા સુરતમાં LIG આવાસ કે EWS આવાસવાળા ફ્લેટ હોલ્ડર છે બધા અમારી સાથે આવે.
તમારી સાથે કેટલા લોકો જોડાય છે?
અમે પહેલી અથવા બીજી તારીખે મોરચો લઈને કમિશનર સાહેબ પાસે જવાના છે, એ માટે રેલીમાં એ બધા પણ અમારી સાથે આવે. ટોટલ 11,000 ફ્લેટ બનીના છે સુરતમાં, તેમાં કરોડો રૂપિયાનું કૌભાંડ છે મ્યુનિસિપાલિટીના અધિકારીઓ.
C Sumankunj EWS 3 Singanpor.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે જે અમારા EWSમાં ટોટલી જગ્યા સુરતમાં જેટલા પણ બન્યા છે દસ્તાવેજમાં પ્લેટફોર્મ આપેલા છે, પણ આ લોકોએ પ્લેટફોર્મ કોઈને બનાવી નથી આપ્યા. પાછળની વોલ આપેલી છે, વોલ બનાવી નથી આપી. આગળમાં ગાર્ડનની બનાવવાની જગ્યા હતી ત્યાં છે, તો ત્યાં કાંઈ હજુ કંઈ કર્યું નથી એ લોકોએ.
આની રજૂઆત કરેલી છે?
રજૂઆત કેટલી વાર કરી, અધૂરું કામ કર્યું, અધૂરું કામ કરીને મૂકીને ચાલ્યા ગયા છે એ લોકો.
ક્યાં રજૂઆત કરેલી?
ત્યાં EWS અહીંયા આપણે તાડવાડી ઓફિસ છે ત્યાં, અને ત્યાં આપણે મુગલીસરા, બે જગ્યાએ કરી છે રજૂઆત.
શું જવાબ આવે?
એ લોકો એમ કહે છે કે અત્યારે આનું પ્લાન પાસ થઈ ગયેલો છે, કામ આપી દીધેલું છે, કામ આપી દીધેલું છે. આ 2 મહિના થઈ ગયા અમે રજૂઆત કરી છે, હજુ સુધી કોઈ આવ્યું નથી એનું કામ.
આમાં ગાબડા પડે છે.
આ ગાબડા છે, ભ્રષ્ટાચાર છે, કામ એકદમ હાવ ભંગાર કામ, વીક કામ કરેલું છે.
સમસ્યા એ છે કે બધી જગ્યાએ બધી જેટલા EWS એલઆઈજીમાં જે પણ બનાવ્યું છે એ પ્રમાણે જે રીતે કહેવામાં આવ્યું છે, બતાવવામાં આવ્યું છે તે પ્રમાણે કશે પણ બનાવી નથી આપ્યું. નથી પ્લેટફોર્મ બનાવ્યું, નથી ટાઇલ્સો વ્યવસ્થિત નાખી આપ્યા, નથી ટેરેસ પર ટાઇલ્સ નાખી આપ્યા, ત્યાં પણ સિમેન્ટ પાથરી દીધેલી છે ને એટલું ખરાબ બાંધકામ કરેલું છે કે હજુ તો શરૂઆત થઈ છે ને લિફ્ટના પથ્થર નીકળી ગયા છે, દાદરના પથ્થર નીકળી ગયા છે, પાણી લીકેજ થાય છે, ઘરમાં પાણી પડે છે, ઉપરથી પાણી નીચે પડે છે, નીચેવાળાને પ્રોબ્લેમ થાય છે, ઉપરવાળાને પ્રોબ્લેમ થાય છે, બધી બાજુનું કૌભાંડ છે ને તિરાડો મોટી મોટી થાય છે. અમને આ જે કંઈ સમસ્યા છે આનું નિરાકરણ થવું જોઈએ. પ્લેટફોર્મ બનાવી નથી આપ્યા, જે અમારું જે કંઈ પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવવું જ જોઈએ. ને કમ્પાઉન્ડ પણ બનાવ્યા નથી, જે દિવાલ જોઈએ તે પ્રમાણે દિવાલ બનાવી નથી આપી. આગળ જે પ્લોટ બ્લોક નાખેલા છે એ બ્લોક પણ નાખી નથી. વારંવાર અરજી આપી ત્યારે તે પણ અધૂરું કામ છોડીને ગયા છે. વારંવાર કહેવામાં આવે છતાં પણ કોઈ સાંભળતું નથી અને કરતું નથી.
તમારી રજૂઆતની સંતોષ તમે શું કરશો?
અમે એના માટે જે તે પગલાં કરવામાં આવે તે કરીશું. રેલી કરવી પડે તો રેલી, અનશન કરવામાં આવે તો અનશન, જે કંઈ કરવું પડે એ અમે કરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા EWS આવાસોની ગુણવત્તા અમદાવાદ અને રાજકોટ કરતાં ઉતરતી કક્ષાની છે. અહીં બાંધકામોમાં સતર્કતા વર્તતા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ EWS આવાસમાં કેમ ગોબાચાળી કરી રહ્યા છે તે સમજી શકાતું નથી. રજૂઆત બાદ પણ પાલિકાના રહીશોમાં હિતમાં કોઈ પગલાં ભરે છે કે નહીં તે તો જોવું રહ્યું. Bureau report, Surat.